ખેતરમાં ઘાસ લેવા ગયેલી મહિલાએ અજગરને જોતા બુમરાણ મચાવી. ઘોઘંબા તાલુકાના મઠ ગમીરપુરા ગામે ઘાસ લેવા ગયેલી મહિલાએ ખેતરમાં અજગરને જોતા બુમરાણ મચાવી દોડતી ઘરે આવી પરિવારજનોને અજગર વિશે જણાવતા પરિવારજનોએ નેચરલ સેવિંગ ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા સંસ્થાના યુવાનો તાત્કાલિક સ્થળ પર પહોંચી અજગરનું રેસ્ક્યુ કરી સુરક્ષિત જંગલમાં છોડ્યો હતો. રેસ્ક્યુ દરમિયાન ગ્રામજનોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. મઢ ગમીરપુરા ગામે રહેતા અર્જુનસિંહ પરમારના ખેતરમાં મોટો અજગર હોવાની ઘાસ કાપતી મહિલાએ નજરે જોતા મહિલા ગભરાઈને બૂમાબૂમ કરી ઘરે જઈ અજગર હોવાની વાત જણાવતા અર્જુનસિંહ પરમારે નેચરલ સેવિંગ ફાઉન્ડેશનની ટીમને કોલ કરી આ બાબતની જાણ કરતા ફાઉન્ડેશનની ટીમના નિલેશ બારિયા, વિજય ચૌહાણ અને કાર્તિક રાઠોડ સેફ્ટી સાધનો લઈ અજગરનું રેસ્ક્યુ હાથ ધર્યો હતો. અંદાજે દસ ફૂટ અને વીસ કિલોના વજનનો અજગરને રેસ્ક્યુ કર્યા બાદ વન વિભાગના કર્મચારીઓની હાજરીમાં સુરક્ષિત રીતે ખરોડ જંગલમાં છોડી મૂકવામાં આવ્યો હતો. અજગરને જોવા માટે મઠ ગમીરપુરા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.